હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવી લઈશું ચીક્કી, ગોળ અને તલની બંને ચીક્કી. પણ ગોળની અંદર એક એવી ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી દઈશું જેથી કરીને આપણી જે ચીક્કી છે એકદમ સાયની બની જશે અને ક્રિસ્પી બનશે. તો આજે અહીંયા આપણે સિંગદાણાની ચીક્કી બનાવવા માટે એક વાટકો ભરીને સિંગદાણા લીધેલા છે અને એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈશું અને શેકાયા બાદ એમને ઠંડા થવા દઈશું. ત્યાર પછી એ જ વાટકો ભરીને આપણે તલ લીધેલા છે, સફેદ તલ. એને પણ એ રીતે સારી રીતે એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે શેકતા રહીશું અને તલ શેકાઈ જાય ત્યાં સુધીમાં આપણા જે સિંગદાણા છે એ પણ એકદમ ઠંડા થઈ જશે. ઠંડા થઈ આપણે એના છોતરા કાઢી લઈશું. એકદમ સરસ એવી ચીક્કી બનીને તૈયાર થાય છે. તો હવે તલ પણ આપણા શેકાઈ ગયા છે, એને પણ એક બાજુ આપણે મૂકી દઈએ અને ત્યાર પછી આપણે ગોળી લઈએ. તો જે વાટકો ભરીને આપણે જે તલ અથવા તો સિંગ લીધેલું છે એ વાટકો અડધો ભરીને આપણે ગોળ લઈશું અને એમાં એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી દઈશું ઘી. ઘી ઉમેરવાથી એકદમ આપણી ચીક્કી છે સાઇન પણ થશે અને જ્યારે ક્રિસ્પી થશે ને તો એકદમ સરસ અંદરથી તૂટી પણ જશે, એ રીતની આપણી ચીક્કી બનશે. એ રીતે આ રીતે એકદમ ગોળનો સરસ એવો આપણે પાયો લઈ લઈશું, કારણ કે આ જ્યારે પાયો બને છે, મતલબ ગોળની ચાસણી, ચાસણી એટલે કે પાયો, જ્યારે આપણે પાયો લેતા હોઈએ છીએ ત્યારે એકદમ સરસ જો પાયો લેવાયો હોય તો ચીક્કી છે એ એકદમ ક્રિસ્પી પણ બને છે ને પોચી પણ બને છે. તો એ રીતે આ ચીક્કી બને છે ને ચીપચીપી બિલકુલ પણ બનતી નથી. અને અહીંયા મેં જે ગોળ લીધેલો છે એ નથી તો આપણે ચીક્કીનો ગોળ લીધેલો, માત્ર જે ઘરમાં જે ગોળ હોય છે નોર્મલ ગોળ એ જ અહીંયા લીધેલો છે. તો આ રીતે એકદમ સરસ આપણો પાયો આવી જાય ત્યાર પછી આની અંદર આપણે તલ એડ કરી દઈશું. તો ચીક્કી તો અવનવી વેરાયટીમાં આપણે અલગ અલગ કાળા તલની પણ બને છે, અલગ અલગ ઘણી ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે ચીક્કી બનાવીએ છીએ, પણ સેમ પ્રોસેસ હોય છે આ ગોળનો પાયો લેવાનો. તો દરેક ચીક્કીની અંદર સેમ પ્રોસેસ રહે છે ગોળનો પાયો લેવાનો. અહીંયા તમે ગોળ એકલો પણ એડ કરીને પાયો લઈ શકો છો. અહીંયા મેં ઘી થોડું એડ કર્યું છે એટલા માટે કે ચીક્કી છે ને બનશે ને પછી એકદમ સાઇન થશે, સાઇની પણ હશે અને તૂટવાની સાથે ક્રિસ્પી પણ હશે અને ખાવાની સાથે એકદમ પોચી પણ હશે. એ રીતે થોડું એવું જો આ ઘી એડ કરી દેશો ને તો એકદમ સરસ એવી ચીક્કી બનીને તૈયાર થશે. જો આ ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે ને ગોળમાં થોડો ઉભરો આવી રહ્યો છે. આ ટાઈમે આપણે આ તલને આની અંદર એડ કરી દઈશું અને તલને એકદમ જ સરસ જો શેક્યા હશે ને તો ક્રિસ્પી તો એકદમ સરસ બનશે. તો આ રીતે આપણું ચીક્કી મિશ્રણ તૈયાર છે. હવે આ પ્લેટફોર્મ પર આપણે એડ કર્યું છે, પ્લેટફોર્મ પર આને પાથરી દઈશું. જોઈએ તો થોડું વાટકીની અંદર તેલ લગાવીને થપથપાવી લેવાનું ને આ રીતે વેલણ તેલવાળું કરીને વેલણથી વણી લેવાનું. અહીંયા તમે જેટલી સ્પીડથી કામ કરશો ને એટલી જ ચીક્કી તમારી પતલી બનશે. મતલબ આ ટાઈમ પર છે ને એકદમ સ્પીડથી કામ કરવું પડે છે. તો આ રીતે મેં વેલણથી આ ચીક્કીને વણી લીધી છે.
અને હા, આ મિશ્રણને મેં પ્લેટફોર્મ પર એકદમ સરસ રીતે ઇવનલી પાથર્યું છે. નીચે તેલ લગાવ્યું હતું ને ત્યાર પછી આપણે પ્લેટફોર્મ પર સીધું જ આ મિશ્રણને પાથર્યું છે. અને આના અલાવા તમે થાળી હોય તો થાળીમાં પણ આ જ રીતે બનાવી શકો. જોઈ શકો છો, એકદમ સરસ આપણી ચીકી પતલી પતલી બનીને તૈયાર છે. અને આ રીતે જો પાથર્યું હોય ને તો આના ચકતા મેં પાડેલા નથી, આ જ રીતે હાથથી થોડીને નિરાકાર ચકતા તમે પાડી શકો છો. તો તલની ચીકી ઓલમોસ્ટ તૈયાર છે ને હવે આપણે સીંગની ચીકી તરફ જઈશું. તો આ રીતે સીંગને આપણે શેકીને સાઈડ પર રાખેલી ને ફોતરા બધા કાઢી નાખેલા છે. ત્યાર પછી આપણે ગોળનો પાયો કરીશું. તો આ રીતે થોડું એવું ઘી એડ કરવું અને સિંગ મતલબ જેટલી તમે સિંગ લીધી હોય, જેટલા તલ લીધા હોય, કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલું બી લીધું હોય એનું હાફ તમારે ગોળ એડ કરવાનો છે. તો આ રીતે આપણે આને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકતા રહીશું ગોળને અને એકદમ સરસ પાયો આવે, ગોળનો થોડો ઉભરો આવે અને ત્યાર પછી ગોળની અંદર એકદમ સ્મેલ પણ આવશે, જેથી કરીને તમને ખબર પડી જશે કે ના, એકદમ સરસ આપણો ગોળનો પાયો આવી ગયો છે. એ ટાઈમ પર આપણે સિંગ એડ કરવાની છે. અને ચીક્કી બન્યા પછી ચીપચીપી કેમ રહે છે એ જાણવું જરૂરી છે, કારણ કે ગોળનો પાયો થોડો પણ આમ તેમ રહી જશે, થોડો પણ કાચો રહી જશે કે થોડો વધારે પાકી જશે તો પણ ચીક્કીનું ટેક્સચર ખરાબ થઈ શકે છે. એટલા માટે જ્યારે ગોળનો પાયો લેવાતો હોય કે ખાંડની ચાસણી લેવાતી હોય એ ટાઈમ પર આપણે કોઈ બીજું કામ કરી શકતા નથી. તો જ્યાં સુધી આપણો ગોળનો પાયો લેવાય છે ત્યાં સુધી આપણે ત્યાં જ રહેવું પડે છે ને એકદમ સરસ આપણો ગોળનો પાયો લેવાઈ જાય ત્યાર પછી આમાં આપણે સિંગ એડ કરી દઈશું અને સરસ એવી ચીક્કી બનાવી લઈશું. તો આ જોઈ શકો છો, એકદમ સરસ આપણો ગોળ શેકાઈ ગયો છે, મતલબ પાયો આવી ગયો છે ને હવે આની અંદર આપણે સિંગ બધી એડ કરી દઈશું અને આ રીતે એને પણ પ્લેટફોર્મ પર પાથરી દઈશું. અને વાટકીમાં જે નીચેનો ભાગ હોય છે એમાં તેલ લગાવી અને ઉપરથી પ્રેસ કરી અને આ રીતે આપણે પતલું પતલું ઇવનલી ફેલાવી દઈશું ને ત્યાર પછી વેલણ મારી, વેલણને પણ તેલ લગાવી વેલણ મારી અને એકદમ સરસ પતલી જેટલી હોઈ શકે એટલી પતલી વણવાની છે ને એકદમ ફટાફટ આ ટાઈમ પર એકદમ સ્પીડલી કામ કરવાનું છે. તો જેટલી બનશે ને એટલી પતલી થશે અને આ ટાઈમ પર તમે થાળીમાં પણ પાથરી શકો. મેં અહીંયા પ્લેટફોર્મ પર પાથરી છે. તો આ રીતે તલ અને સિંગની ચીકી બનીને તૈયાર થાય છે. થોડું એક ઘીનું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દેશો ને એકદમ શાઇની પણ થશે અને જ્યારે ક્રિસ્પી તો હશે જ, ઉપરથી પણ ખાશો ને ત્યારે એકદમ નરમ રહેશે, પોચી પડશે. તો એ રીતે ચીકી બનીને તૈયાર થાય છે. તમને કેવી લાગી આ recipe? જો ગમી હોય તો શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, આ રીતે નીચેથી ચપ્પુ વડે મેં આ બધી જ ચીકીને ઉખાડી દીધી છે અને આ રીતે શાઇન પણ છે ચીકીમાં અને એકદમ ક્રિસ્પી પણ છે. પણ ઘી નાખવાનું કે જેથી કરીને જ્યારે ખાઈએ ત્યારે અંદરથી એકદમ પોચી લાગે, ઉપરથી ક્રિસ્પી લાગે. એકદમ સરસ ચીકી બનીને તૈયાર છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ચકોર પીસ જોઈએ ને તો આને જ્યારે લીલી હોય ને ત્યારે ચપ્પુ વડે એકદમ ચેક્સ પાડી દેવાના, જેથી કરીને જ્યારે ઉખડશો ત્યારે એકદમ ચકોર પીસ મળશે. મેં અહીંયા નિરાકાર બનાવી છે. તો પાછા મળતા રહીશું નવી recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.